જય Ramapir. ચાહક મિત્રો, આપણે આવી ગયા છે ઊંડા કાશ્મીર. પાછા આવો, પાછા આવો ભાઈ, ચમ દર્શન કરવા રહી ગયા. જય રોમા. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે આવી ગયા છે ઊંડા કાશ્મીર. તેનું મંદિર કેટલું રૂપારું અને સુંદર દેખાય છે. તમને અંદરથી એવા સરસ મજાના દર્શન કરાવીશું. અમે આવ્યા છે બીજના બીજા દિવસે અને વાગ્યા છે બપોરના ત્રણ. તો ચાલો આપણે દર્શન કરીએ. જય રોમાધણી, જય રોમાધણી. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર છે આ દ્રશ્ય. રોમાધણીના જન્મભૂમિ,
રેખાબેન ચીલી ગુજરાતી સો રૂપિયાના એકાશી અને બધી મનોકામના પૂર્ણ થાય, યાત્રા સફળ થાય. બોલો અજમલ ગાતાની જય હો.
બાબા શ્રી રામદેવજી અવતાર ધામ કાશ્મીર. જય.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો ઊંડું કાશ્મીરમાં જે બાબા રામદેવપીરની જન્મભૂમિ છે ત્યાં આગળ હવે પહોંચી ગયા છે. આ મારા ભાઈઓ દર્શન કરી રહ્યા છે, મુન્નાભાઈ, અશોકભાઈ, ચંદુભા અને બીજા મારા દિલના ટુકડો <laughs> રાહુલભાઈ. જય બાબા રે, જય જય બાબા રે, જય જય બાબા રે. ચલો નજીકથી તમને દર્શન કરાવીશું, પછી આખું મંદિર બતાવીશું તમને કે કેવું લાગે છે રૂપારું. જય
બે મંદિર પર દર્શન કરી લો.
જય Ramapir, આવની મનોકામના પૂર્ણ કરજો. ગ્રાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો આ મંદિરના પૂજારી છે અને આ રામદેવપીર મહારાજની જન્મભૂમિ છે. જય Ramapir. ચાહક મિત્રો, હવે દર્શન થઈ ગયા, એના પછી હવે તમને ઊંડા કાશ્મીરના મંદિરના રણુજાના જે રામાપીરના જે એમને પરચા પૂર્યા છે એમને ભીત ચિત્રો તમને હવે બતાવું છું. તો ચાલો હવે જોઈએ. તમે જોઈ રહ્યા છો આ ભીત ચિત્ર કેટલું સુંદર છે, જે રામાપીરે ખેડૂતો સાથે પરચો પૂર્યો હતો એનું ભીત ચિત્ર છે. બીજું કે Ramapir પોતે કૃષ્ણ ભગવાનના દર્શન કરતા જોવા મળે છે. વાહ, અતિ સુંદર. તમે જોઈ રહ્યા છો રામાપીરની જે ગોપીઓ છે એ નૃત્ય કરતી દેખાય છે. ગણપતિ દાદાની મૂર્તિ અતિ સુંદર લાગે છે.
શંખનાદ પણ જોવા મળે છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો શેષનાગ, જે કૃષ્ણ ભગવાન શેષનાગના ઉપર ચઢીને બાંસુરી બજાવતા જોવા મળે છે. ચલો આગળ ચાલીએ. દર્શક મિત્રો, ઉપર જોવા મળે છે Ramdevpir મહારાજનો જન્મ થયેલી માતા ને માતા જે રામદેવપીરને ખોરામાં લઈને ઊભી છે એક સ્ત્રી સાથે. એના પછી નીચે કૃષ્ણ ભગવાન ગોવર્ધન પડતા પર્વત ઉપાડીને તમને નજરે જોવા મળે છે. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો નીચે જે પથ્થર લગાવ્યો છે રામદેવપીરના મંદિરના આજુબાજુ જે પ્રદક્ષિણા કરવા માટે, એ પણ કેટલો સુંદર લગાવેલો છે. એમાં કેટલી સુંદર રીતે ભરત ભરેલી છે, તમે જોઈ રહ્યો. આ ભગવાન શ્રી રામની પ્રતિમા છે.
એના બાજુ રામદેવપીરનો અતિ પ્રિય એવો ઘોડા સાથે એમની પ્રતિમા છે. એના બાજુમાં ભગવાન મહાદેવ, એમનું બીજું નામ શંકરજી ભગવાન, જે બધા ભગવાનમાં સારા અને પ્રથમ નંબરે જેની પૂજા થાય છે એવા શંકરજી મહારાજ, ગણપતિ દાદા, પાર્વતીમાં એમની પ્રતિમા છે. અને ઉપર જોઈએ તો એક સુંદર પ્રતિમા પણ તમને એક બીજી જોવા મળે છે. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો મંદિરના અંદર, મંદિરના દર્શન કર્યા પછી એની આજુબાજુ જે પ્રદક્ષિણા કરીએ છીએ એના આજુબાજુ કેટલા સુંદર ચિત્રો મંદિરના પ્રતિનિધિ દ્વારા મૂકવામાં આવ્યા છે. અને મંદિરના ઉપરના ભાગમાં પણ ખૂબ સરસ અને સુંદર રીતે ચિત્રો મૂકવામાં આવ્યા છે. ગણપતિજી અલગ અલગ રીતે જે સુંદર ચિત્રો મૂકવામાં આવ્યા છે. આ મારા ભાઈઓ છે જે મારા સાથે દર્શન કરવા આવેલા છે, એ પણ મંદિરના આજુબાજુ ચિત્રો નિહાળી રહ્યા છે, એનો ઇતિહાસ જોઈ રહ્યા છે કે રામદેવપીરની જે જન્મભૂમિ છે એ જન્મભૂમિ વખતે રામદેવપીર મહારાજે કયા કયા એમના કાર્યો કર્યા હતા, જેના કારણે રામદેવપીર એ આખા રાજસ્થાનમાં પૂજનીય ગણાય છે.
આ રામદેવપીરનો પરચો જ છે. આ પરચા જ છે. આ જંગલના અંદર.
ચાહક મિત્રો, રણુજાના રાજા એવા રામદેવપીરે જે જંગલમાં એમને પરચા પૂર્યા હતા એમની પ્રતિમા તમે જોઈ રહ્યા છો. ઉપર એક બીજી પ્રતિમા છે.
આ એમના મેલનો છે ને.
આ જ્યારે રાજા હતા ત્યાંની પ્રતિમા છે. અને બીજું આ ખેડૂત સાથે એ ખેતી કરતા નજરે જોવા મળે છે. આ પ્રતિમા તો અતિ સુંદર છે. ભગવાન શ્રી રામ, હનુમાનજી, લક્ષ્મણજી, પાર્વતીજીની અતિ સુંદર પ્રતિમા તમને જોવા મળે છે.
ચાહક મિત્રો, જે રોમાપીરની જે ફેમિલી એટલે કે કુટુંબ કહેવાય, એમની જે ઘરમાં જે એ ફેમિલી તમે જોઈ રહ્યા છો, એમના પત્ની સાથે, એમના પુત્ર સાથે, એમના સેનાપતિ સાથે, આ એમની આખી ફેમિલી છે. ચાહક મિત્રો, ચલો આગળ ચાલીએ અને બીજા પણ ચિત્રો જોઈએ. ખૂબ અતિ સુંદર ચિત્ર છે દર્શક મિત્રો, તમે જુઓ. રણુજાના RamdevpirMandirમાં જે જન્મભૂમિ છે તેમાં અલગ અલગ ભીંત ચિત્રો લગાવેલા છે.
ચાહક મિત્રો, આ બહાર નીકળવાનો ગેટ છે. એના ગેટના બાજુમાં પણ અલગ અલગ રીતે Ramapir મહારાજના ચિત્રો દોરેલા છે, તમે જોઈ શકો છો. આ Ramapir મહારાજ એમના ધર્મપત્ની સાથેનું ચિત્ર છે. ઉપર જોઈએ તો એમના પરિવાર સાથે ચિત્ર છે. આ ભગવાન બુદ્ધનું પણ ચિત્ર રામાપીરના મંદિરમાં લગાવેલું છે, ખૂબ સરસ દેખાય છે. ચાહક મિત્રો, તમને ખૂબ સરસ ચિત્ર બતાવું છું જે રામાપીરના મંદિરના અંદર જે ઉપલા ભાગમાં લગાવેલું છે. તમે જુઓ, Ramapir જેનું બાર બીજનો ધણી કહેવાય છે, એ એમના ઘોડા સાથે અને એમની જનતા સાથે ચિત્ર સાથે દેખાય છે. ચાહક મિત્રો, આ ભગવાન શ્રીરામનું ચિત્ર પણ અહીંયા મંદિરમાં મૂકવામાં આવ્યું છે, તમે જુઓ. દર્શક મિત્રો, બ્રહ્મા, મહેશ અને કૃષ્ણ ભગવાનનું ચિત્ર પણ જોવા મળે છે, એ અતિ સુંદર દેખાય છે, તમે પણ જુઓ.
ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો રામ પરિવાર, જે શ્રીરામ એમના પરિવાર સાથે પ્રતિમામાં જોવા મળે છે. ચાહક મિત્રો, આ નરસિંહ અવતાર છે, જે અને એક રાક્ષસનો વધ કરતું ચિત્ર પણ ખૂબ સરસ રીતે ખૂબ સરસ રીતે આ મંદિરમાં મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. ચાહક મિત્રો, આ ભીંત ચિત્ર રણુજાના રાજા એવા રામદેવપીરનું છે અને જે રણુજાની સમાધિ છે ત્યાં આગળ આનું જ પ્રતિમા મૂકવાની મૂકવામાં આવી છે. તમે એ પણ જોઈ શકો છો કે ઊંડા કાશ્મીરમાં એની પ્રતિમા કેટલી ખૂબ સરસ દેખાય છે. Ramapir એમને ધર્મપત્ની સાથે દેખાઈ રહ્યા છે ભીંત ચિત્રમાં. ઉપર જોઈએ તો એ પણ ખૂબ સરસ છે ભીંત ચિત્ર. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો શિવ પરિવાર, જે પહેલા જે શંકર ભગવાન અને બાજુમાં પાર્વતીમાં બિરાજમાન છે.
એ ખૂબ સરસ રીતે મંદિરમાં બે શંકર ભગવાન અને પાર્વતી માની પ્રતિમા મૂકવામાં આવી છે. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો રામદેવપીરની જે મંદિર છે ઊંડા કાશ્મીરમાં, એના ઉપર જે મંદિરમાં કેટલું સરસ રીતે દેખાય છે. ચાહક મિત્રો, તમે નીચે જોઈ રહ્યા છો કેટલું સુંદર પથ્થરથી કોતરણી કરીને નીચે પથ્થર પણ પાથરવામાં આવ્યો છે. ચાહક મિત્રો, તમે છેલ્લે રણુજા એવા જન્મભૂમિમાં અમે આવ્યા હતા અને આખા મંદિરની પ્રદક્ષિણા કરી અને તમને મંદિરમાં શું શું છે, કઈ રીતે સેવા આપી છે અને મંદિરમાં ખૂબ સારી એવી સેવા છે દર્શન કરવાની. અને છેલ્લે તમે રામાપીરના દર્શન કરી શકો છો શાંતિથી, કોઈ જાતની તકલીફ પડતી નથી અહીંયા દર્શન કરવામાં. તમે પણ આવો તમારી ફેમિલી સાથે તો સારા એવા તમારા દર્શન થશે. ચાહક મિત્રો, જય Ramapir, જય Ramapir, જય જય રોમા.
જય રોમ, જય રોમ.